ભાવનગર શહેરનું સૌથી જૂનું અને પૌરાણિક યશવંતરાય નાટ્યગૃહનું નવીનીકરણ થયું છે, જેને લઈને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીનો આભાર માનવા માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર યશવંતરાય નાટ્યગૃહ ખાતે ભાવનગર કલાકાર એસોસિએશન દ્વારા ભાવનગરના હૃદય સમાન યશવંતરાય નાટ્યગૃહના નવીનીકરણને પગલે ધારાસભ્યનો સરકારના પ્રતિનિધિ તરીકેનો સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે પ્રથમ મ્યુઝિકલ નાઇટનો સંયુક્ત કાર્યક્રમ પણ યોજાયો હતો.
ये इनकी बदौलत हुआ है।
સાહેબ, સાહેબ, આ બાજુ જોજો એક વાર.
आज ऐसा सम्मान होना चाहिए कि अगले एक साल में जीतू भाई की ओर से एक और ऑडिटोरियम भावनगर को मिले।
ભાવેણાનું ધરોહર છે. અલગ અલગ ક્ષેત્ર કોઈ પણ હોઈ શકે કલા જગતના, એ ધરોહર એ ભાવનગરને મળે, રાજ્યને મળે, દેશને મળે, દુનિયાને મળે અને ઉપર ગયા પછી સ્વર્ગને પણ મળે એવી મા ભગવતીને પ્રાર્થના. સૌનો આભાર. ભારત માતા કી જય.
શું કહો છો? સમજાણું નહીં. નથી એટલે જ ને. હા.